તો આજે ભાજપે યાદી જાહેર કરી, એમાં વડોદરા ભાજપના નવા ઉમેદવાર તરીકે ડોક્ટર Hemang Joshiનું નામ જાહેર કરવામાં આવ્યું છે. Zee ચોવીસ કલાકે વડોદરાના જે ઉમેદવાર છે ડોક્ટર Hemang Joshi, તેની સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી. તેમણે કહ્યું કે હું માત્ર નિમિત્ત છું, જીત તો ભાજપની જ થશે. તો તેમણે પોતાને માત્ર નિમિત્ત ગણાવ્યા અને સાથે જ કહ્યું કે રંજનબેન ભટ્ટના આશીર્વાદ લેવા માટે જઈશ. તો વડોદરાના ભાજપે યુવા ચહેરાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે તેમના પરિવાર સાથે પણ વાત કરી Zee ચોવીસ કલાકે. આવો સાંભળીએ.
Vadodara Lok Sabha બેઠક પર ડોક્ટર Hemang Joshiની ટિકિટ મળતા તેમના જે પત્ની છે ડોક્ટર મેઘના જોશી, તેઓ આપની સાથે તેમની સાથે વાત કરીશું. કેટલી ખુશી છે ચહેરા પર દેખાઈ રહી છે?
હા, ના, પાર્ટીએ અને મેઇન તો હું કહીશ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ, અમિત શાહજીએ, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે, સી આર પાટીલ સાહેબે અને વિજયભાઈ શાહે અને પ્લસ જેટલા મહાનુભાવો છે, મહાવિભૂતિઓ છે, બધાએ એમના પણ વિશ્વાસ દાખવ્યો. એટલે અમારા આખા પરિવાર તરફથી, જોશી પરિવાર તરફથી અમારી એમને ખૂબ ખૂબ એનો એમાં દંડવત પ્રણામ છે અને આશા કરીશું કે અમે પણ યુનો કે એમને સંપૂર્ણ રીતે સાથ સહકાર આપીએ. બસ આમને આમ વડોદરાની જનતા એમને પ્રેમ આપતી રહે, સહકાર આપતી રહે અને જેટલા બી કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના એ બધાનો એમને અપાર સ્નેહ અને સાથ સહકાર મળે, બસ એ જ એવી શુભેચ્છા.
બિલકુલ, તો જે રીતના ડોક્ટર મેઘના જોશી જેઓ તેમના વાઇફ છે લોકસભા બેઠકના ઉમેદવારના, ત્યારે તેઓ કહી રહ્યા છે કે વડોદરાની જનતા આ જ રીતના પ્રેમ આપતા રહે અને મોવડી મંડળનો પણ તેઓ આભાર વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ.